Surendranagar પોલીસની ખાખીનો ખોફ ઓછો થયો છે. ચોટીલા ઘાંચીવાડ વિસ્તારમાં અવેશ ગનીનો આતંક હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસે ફરિયાદીની સંતોષકારક ફરિયાદ ન લેતા ઘાંચીવાડની મહિલાઓ કેરોસીનના ચીસો સાથે પોલીસ સ્ટેશન ધસી આવી હતી અને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. પોલીસ મથકે મહિલાઓએ હલ્લાબોલ કર્યો હોય મહેબૂબભાઈએ વધુમાં કહ્યું કે ઘણા મહિનાથી ચોટીલા પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ અને કંટાળી ગયો છું. હવે અવેશ ગની અમારી હત્યા કરી નાખશે તો પણ પોલીસ અવેશ સામે કાર્યવાહી નહીં કરે. ફરિયાદીએ પોલીસ ઉપર આક્ષેપ કર્યા હતા. આરોપીએ ખંડણી સહિત ફરિયાદીના ઘર પાસે આતંક મચાવ્યો હોય તેવા વિડીયો અને ઓડિયો મીડિયા સમક્ષ જાહેર કર્યા હતા. અવેશને પોલીસ છાવરી રહી છે અને રૂપિયાનું સેટિંગ કરી અને સામાન્ય ફરિયાદ નોંધીને જામીન લીધા હોય તેવા મહિલાઓએ જાહેરમાં પોલીસ સામે આક્ષેપ કર્યા હતા.